Welcome to Chetu's Kitchen. અહીંયા આપણે પરોઠાનો લોટ બાંધી લીધો છે. પરોઠાનો લોટ તો આપણે ઘણીવાર આપણી ચેનલ ઉપર કઈ રીતે બાંધવાનો એ મેં બતાવેલો છે, એટલે આખો લોટ બાંધી અને ડાયરેક્ટ જ મેં બતાવેલો છે. તો અહીંયા આપણો પરોઠાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. મસ્ત એવા લચ્છા પરાઠા તૈયાર કરવાના છે. તો અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરેલી છે, એ પણ આપણી ચેનલ ઉપર ઘણીવાર મેં અપલોડ કરેલી છે કે લસણવાળી ચટણી કઈ રીતે આપણે તૈયાર કરવાની. તો લસણવાળી ચટણી છે, અહીંયા લીલા ધાણા અને અહીંયા ફરસાણની સેવ લીધી છે. તો મસ્ત એવા આપણે લચ્છા લસણિયા પરોઠા બનાવવાના છીએ. અવડું આપણે લુવું લેશું અને પેલી આપણે રોટલી વણીને એવી મોટી રોટલી વણી લેવાની છે આપણે. અહીંયા આપણી રોટલી વણાઈ ગઈ છે. તો અહીંયા આપણે આટલી લસણવાળી ચટણી ઉમેરશું. એમાં આપણે થોડું માંડવીનું તેલ ઉમેરશું, લીલા ધાણા ઉમેરશું. સરસ આપણે મિક્સ થઈ ગયા પછી આમાં આપણે લગાવી દેવાની લસણવાળી ચટણી આપણા પરાઠામાં આખી મસ્ત એવી. અને ચપટી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. ફરસાણની સેવ પણ ઉમેરી દઈશું. હવે આપણે એને રોલ વાળી લેશું. આવી રીતે આપણે હવે એને વણી લેવાનું છે અટામણવાળું કરીને.
તો તવી આપણે તપવા રાખેલી છે. તો હવે આપણે પરાઠાને ઉમેરી દઈશું. સેમ એ જ રીતે બીજા પરાઠાને પણ આપણે તૈયાર કરવાનું છે. આપણે બીજું લુવું પણ લઈ લીધું છે. એને રોટલી જેવું વણી લેશું આપણે. સાઈડ બદલી અને આપણે તેલ અથવા તો ઘી ગમે તે તમે લગાવી શકો છો, પણ આપણે તેલમાં બનાવીએ છીએ. અહીંયા માંડવીના તેલમાં જ બનાવશું. બહુ મસ્ત એવો આનો સ્વાદ આવે છે. થોડો બાકી છે આ પરાઠાને આપણે બહાર લઈ લેશું. સેમ એ જ રીતે આપણે બીજા પરાઠાને પણ તૈયાર કરવાનું છે. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. સરસ આપણે મસાલાને કેળવી લેશું, કારણ કે આપણે લસણવાળી ચટણી બનાવી ત્યારે એમાં મીઠું નાખીને જ આપણે ખાંડેલી છે. આવી રીતે મસ્ત એવી કેળવી લેવાની. આપણે જીરું નાખીએ છીએ, તમને જીરું ન ફાવતું હોય તો ત્યાં તમે અજમા પણ ઉમેરી શકો છો. આવી રીતે સરસ એવી લગાવી દેવાની છે આખા આપણા રોટલી જે તૈયાર કરેલી છે ને એમાં જીરું લગાવી દઈશું, થોડુંક ચપટી જેટલું સેવ પણ ઉમેરી દઈશું, ચપટી જેટલો લોટ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. અને અલગ રીતે આપણે કરશું, આવી રીતે પાટલીની જેમ કરશું આપણે. આવી રીતે આપણે રોલ લેવાનો છે આનો. જે છેલ્લો પાર્ટ બચે એને આપણે નીચે દબાવીને આવી રીતે હળવા હાથે દબાવી દેવાનો છે. પછી અટામણવાળું કરી અને પરાઠાને વણી લેવાનું છે. હવે આપણે હળવા હાથે પરાઠાને વણી લેશું.
તો આ પણ પરોઠું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તવીમાં ઉમેરી દઈશું. સાઈડ ચેન્જ કરી લેશું આપણે. તેલ લગાવી દઈશું. બીજી સાઈડ પણ મસ્ત એવું તેલ લગાવી દઈશું. આ પરાઠા દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ બુંદીના રાયતા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. બે સાઈડથી અલટાવી પલટાવીને મસ્ત એવું પકાવી લેવાનું છે. સાંજે શાક બનાવવાનું મન ન હોય તો આવી રીતે તમે પરાઠાને દહીં અથવા તો પરાઠા ચા પણ બનાવી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણા લસુની લચ્છા પરાઠા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.